વાત હવે બનાસકાંઠાની કરીએ. બનાસકાંઠા જિલ્લો જ્યાં આજે મન મૂકીને વરસ્યા મેઘરાજા. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત ડીસા, લાખણી, દાંતીવાડા અને થરાદ સહિતના તાલુકામાં વરસ્યો મુશળધાર વરસાદ. બપોરે 4 વાગ્યા સુધીમાં ડીસામાં વરસ્યો 3.5 ઇંચ વરસાદ, તો પાલનપુર અને દાંતીવાડામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. થરાદમાં 2 અને લાખણીમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. 2.5 ઇંચ વરસાદમાં પાલનપુર શહેર થયું જળબંબાકાર. શહેરનો મફતપુરા વિસ્તાર બેટમાં ફેરવાયો. ઘરોમાં પાણી ઘૂસી જતા સ્થાનિકોએ પાલિકાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો. પાલનપુરના જૂના બસ સ્ટેન્ડ, જામપુરા સહિતના વિસ્તારો પણ પાણી પાણી થયા. જૂના બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા મુસાફરોને હાલાકી પડી. ભારે વરસાદથી પાલનપુર અંબાજી હાઈવે ઉપર વીરપુર પાટિયા પાસે પાણી ભરાયા. હાઈવે ઉપર 3 ફૂટ જેટલું પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી. દર ચોમાસે અહીં હાઈવે પાણીમાં ગરકાવ થઈ જાય છે. પાલનપુરના જામપુરા હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી. ડીસામાં વહેલી સવારથી જ વરસ્યો ધોધમાર વરસાદ. ડીસા પાલનપુર હાઈવે જળમગ્ન થયો. હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ડીસાના કંસારીથી શેરપુરા, વરણ, પેચડાલ સહિતના 20થી વધુ ગામોને જોડતો માર્ગ જળમગ્ન થયો. દર વર્ષે ચોમાસામાં આ હાઈવે પાણીમાં ગરકાવ થઈ જાય છે. તો ડીસાના બાયવાડા ગામના દ્રશ્યો જુઓ. ગામમાં નાળાના પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. પશુપાલકોને દૂધ એકત્ર કરવા માટે પાણીમાંથી ચાલીને જવું પડ્યું, તો શાળાએ જતા બાળકોને પણ મુશ્કેલી પડી. યાત્રાધામ અંબાજીમાં પણ મન મૂકીને વરસ્યા મેઘરાજા. અંબાજીમાં હંમેશની જેમ નદીની માફક પાણી વહેતા થયા. ધાનેરામાં વરસાદને લઈ રસ્તાઓ પર ભરાયા પાણી. વલાણી બાગ વિસ્તારમાં રસ્તાઓ થયા પાણી પાણી.